પાટણ નગરપાલિકા દ્વારા નગરજનોની સુખ સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. પાટણ પાલિકાની સ્વચ્છતા શાખા દ્વારા શહેરના બગવાડા દરવાજા ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. પાટણ પાલિકા પ્રમુખ સહિતના અધિકારીઓએ શહેરના વિવિધ વિસ્તારોમાં એપ અંગે માહિતી આપતા પોસ્ટર લગાડ્યા હતા, જે એપ ડાઉનલોડ કરી શહેરીજનોને સ્વચ્છતાને લઈ કોઈ સમસ્યા હોય તો નગરપાલિકામાં રજૂઆત કરવા આવવાની જરૂરિયાત રહેશે નહીં. આ એપ થકી અરજદાર પોતે જ આ એપમાં પોતાની ફરિયાદ નોંધાવી શકશે. એટલું જ નહીં, પાલિકા દ્વારા લોક સમસ્યાનો અડતાળીસ કલાકમાં નિકાલ કરવામાં આવશે. ત્યારે જાહેર જનતાને સ્વચ્છતા એપ ડાઉનલોડ કરી પાટણ પાલિકાની સેવાનો લાભ લેવા અપીલ કરવામાં આવી છે.
ડાઉનલોડ કર્યા પછી જ્યાં કચરો પડ્યો હોય ત્યાં એનો ફોટો પાડીને ડાયરેક્ટ એ કમ્પ્લેન એપ્લિકેશનથી કરી શકશે. એની અંદર કચરો છે, ભૂટકની છે, પાણીની છે, જે બી સમસ્યા છે નગરપાલિકા લેવલની, એનો ફોટો પાડી ડાયરેક્ટ એ એપ્લિકેશન દ્વારા કમ્પ્લેન કરી શકશે. તો મારી સ્વચ્છતા માટેનું તો બાંયધરી આપું કે જે બી કમ્પ્લેન આવશે એટલે અડતાલીસ કલાકમાં એની સોલ્યુશન આવી જશે.
એપ ઉપર ફોટો પાડીને મૂકશે તો એ અડતાલીસ કલાકના આધારે અમે નગરપાલિકા લેવલે બનતી કોશિશ કરી પાટણને સ્વચ્છ અને સ્વચ્છ બનાવવા પ્રયત્ન કરી. પાટણ શહેરની જનતાને અપીલ કરી, તમે પણ અમને સાથ અને સહકાર આપી આ એપનો પૂરેપૂરો ઉપયોગ કરી આ જે તમારી સમસ્યાઓ છે એ અડતાલીસ કલાકમાં સોલ્વ થાય એ સાથે પાટણ સ્વચ્છ એ જ અસલ ભારત માતા કી જય.